મિત્રો, ખાલી બે જ વસ્તુ પાણીમાં પલાળીને જો ખાઈ લેશો તો તમને એકો એક દુખાવા ગાયબ થઈ જશે, જાણે ચમત્કાર હોય. તમને એવું થતું હશે, જ્યારે પણ સવારે ઉઠો છો ત્યારે શરીરના દુખાવા, જકડન કે પથારીમાંથી જાગો છો ત્યારે આખું શરીર એટલું ભારે ભારે અને થકાવટ જેવું લાગે છે, જાણે શરીરમાં ઉઠવા માટે તૈયાર જ નથી. હાથ પગ દુખાવા, નબળાઈ, ચાલવામાં તકલીફ, આળસ, મન બેચેન, બસ પથારીમાં પડતું જ રહેવાનું, પડ્યું જ રહેવાનું. મિત્રો, તમારા શરીરમાં અલગ અલગ ભાગોમાં હંમેશા નાનો નાનો તીવ્ર દુખાવો રહેતો હોય, સ્નાયુનું ખેંચાણ રહેતું હોય, જકડાપણું લાગતું હોય, જો તમને એવું થતું હોય તો મિત્રો આ નોર્મલ વાત નથી, પરંતુ આ એક તમને તમારા મગજ સુધી એક સંકેત આપે છે બોડી કે તમારા શરીર અંદર હવે પહેલા જેવી શક્તિ નથી રહી. આ શક્તિઓનો અભાવ થાય છે. સૌથી સારી વાત એ છે કે આ માટે તમારે કઈ પણ અઘરી અઘરી મોંઘી મોંઘી દવાઈઓ ખાવાની જરૂર નથી, કોઈ પણ જરૂરી સારવાર કરવાની જરૂર નથી, તમારે કોઈ પણ જડીબુટી લેવાની પણ જરૂર નથી. તમારા ઘરમાં જ નોર્મલ સાધારણ એક નહીં બબ્બે વસ્તુઓ પડી છે જે ખૂબ જ સસ્તી છે અને બધાના ઘરમાં શાંતિથી સરળતાથી પૂરેપૂરી મળી જાય છે. આ બે વસ્તુઓનો નિયમ તમે સાચી રીતે પરફેક્ટલી કરવામાં આવે તો તમારું શરીર પાછું પહેલા જેવું જ ફૂર્તીલું બળવાન બની જશે, પહેલા જેવું ઉર્જાથી ભરાઈ જશે. ખાલી બે જ વસ્તુ મિત્રો, નોર્મલી બે વસ્તુ, કોઈ વિદેશી ટેકનિક નથી અથવા ક્યાંય મેં તમને એમ નથી કહ્યું કે લાખો રૂપિયાની દવા લો અથવા આયુર્વેદિક દવા લો, કાંઈ લેવાની જરૂર નથી. બસ મિત્રો, દવાઈઓ લેશો તો તેનો અસર પણ પૂરો થઈ જશે, પણ આ ઘરમાં પડેલી સસ્તી વસ્તુનો ઉપયોગ તમે ગમે ત્યારે કરી શકો છો અને તેની અસર કોઈ પણ ચમત્કારથી ઓછી પણ નહીં હોય. તમે 45 વર્ષના હોય, 55 વર્ષના હોય, 65 વર્ષના હોય, 75 વર્ષથી ઉપર હોય તો પણ આ બે વસ્તુઓ તમારા શરીરમાં એવી તાકાત, એવી ઉર્જા, એવી શક્તિ ભરી દેશે જેમ કે તમે 25 થી 30 વર્ષની ઉંમરના મહેસૂસ કરવા માંડશો. આ વસ્તુ તમારા શરીરના પહેલા તો પાચન તંત્ર, જેટલા પણ પાચન તંત્ર લગતા કોઈ પણ વસ્તુઓ, સ્નાયુ બળવાન મજબૂત બનાવશે.
શરીરના અંગોમાં નવો જોશ ભરી દેશે, લોહીને સારું અને શુદ્ધ કરશે, શરીરની અંદર જેટલી પણ નસ થઈ ગઈ, સ્નાયુ થઈ ગઈ અને ફરીથી જીવિત કરશે. જ્યારે તમે આ બે વસ્તુનું સેવન સાચા સમયે, યોગ્ય રીતે, નિયમિત રીતે શરૂ કરી દેશો, તમે જાતે જ મિત્રો અનુભવ કરીશો કે તમારા શરીરમાં દિવસે ને દિવસે વધુ બળવાન, ચપળ અને સક્રિય બની ગયું છે. આ વસ્તુઓ લેવાથી માત્ર તમારો જૂનો થાક નહીં મિત્રો, નબળાઈ થઈ ગઈ, દુખાવા થઈ ગયા, એને શરીરમાં જેટલા પણ છુપાયેલી જૂની જૂની બીમારીઓ થઈ ગઈ તે ધીમે ધીમે બહાર નીકળી જશે. શરીરમાં જે ટોક્સિસ છે, જે ગંદકી છે, તે ધીરે ધીરે સાફ થવા લાગશે. તમારે અંગો પાછા ફરીથી મજબૂત થશે, તાકાત ભરી દેશે. અને શરીરની અંદર જોઈએ તો તેવા જરૂરી પોષણ તત્વની ખામી છે જે કુદરતી રીતે તમે પૂરી નથી કરી શકતા. તો મહત્વનો પ્રશ્ન એ છે કે આખરે આ બે વસ્તુ શું છે, કેવી રીતના ઉપયોગ કરવાનો છે, ક્યારે કરવાનો છે, સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં હું તમને આપવા જઈ રહ્યો છું. તો આ વિડીયોને એક એક લીટી ધ્યાનથી સાંભળો, અંત સુધી જરૂર જો, કારણ કે હું તમને જે આગળ જેટલી પણ વિગત કહીશ તે સમજાવવાનો છું કેવી રીતના બે વસ્તુઓ તમારું જીવન બદલી જશે, તમારું સ્વાસ્થ્યને પૂરેપૂરું ચેન્જ કરી શકે છે, પહેલા જેવું તંદુરસ્ત બનાવી દેશે. આ માહિતીને મિત્રો તમારા ફ્રેન્ડ સર્કલમાં, તારા દોસ્તારમાં, સગાવાલામાં, ઓળખીતામાં બધાને શેર કરજો, જેથી આનો ફાયદો તેને મળે મળે મળે. તો હવે આપણે જાણીએ પહેલી વસ્તુ કઈ છે મિત્રો, તેનો ઉપયોગ કેવી રીતના કરવાનો. જે પહેલેથી જ વસ્તુઓ આપણા ઘરે પડેલી છે એની વાત કરવા જઈ રહ્યો છું. તો શું છે તે? વિડીયો લાઈક કરો મિત્રો. કહેવાય છે કે મગફળી, હા મિત્રો, મગફળી જે છે તેને ઇંગ્લિશમાં શું કહેવાય, અંગ્રેજીમાં શું કહેવાય? પીનટ્સ કહેવામાં આવે છે. પીનટ્સ કે ગ્રાઉન્ડ નટ્સ કહેવામાં આવે છે. તે બજારમાં મિત્રો જુદા જુદા આકાર, જુદા જુદા રંગો, જુદા જુદા પ્રકારમાં અલગ અલગ રીતે સરળતાથી ત્યાં મળી જાય છે. પણ જ્યારે પણ તમે મગફળી લેવા જાઓ છો તો એ વાતનું ધ્યાન રાખજો, નાના દાણાવાળી દેશી મગફળી જ તમારે લેવી જોઈએ, કારણ કે શરીર માટે સૌથી સારામાં સારો ફાયદો તે જ આપી શકે છે.
હવે ઘણા બધાના મનમાં પ્રશ્ન તો થતો હશે કે વિચારતા હશો કે મગફળી ખૂબ જ સામાન્ય વસ્તુ, સસ્તામાં સસ્તી વસ્તુ છે, તો બદામ કેમ ના કહ્યું, કાજુ કેમ ના કહ્યું, અખરોટ કેમ ના કહ્યું? આ મોંઘા ડ્રાય ફ્રૂટ્સ છે, નટ્સ છે, તે સજેસ્ટ કેમ ના કર્યું? મિત્રો, કહેવાય છે કે આ બધા જેટલી પણ વસ્તુ છે તેનાથી વધુ ફાયદાકારક તે છે. પરંતુ તમને જાણીને બહુ આશ્ચર્ય થશે, મગફળી જે છે, મગફળીની સાચી માત્રા અને યોગ્ય સમયે લેવાથી આનું ખાવાનું ચાલુ કરી દેશો, શરૂ કરી દેશો, તો તમારા શરીરમાં એ ખૂબ જ શક્તિશાળી અને સસ્તું ટોનિક્સની જેમ કામ કરશે. હવે જાણીએ કે મગફળી આપણા શરીરમાં કેવી રીતના અસરકારક દેખાડે. સૌથી પહેલા શું કરશે? તમારા જેટલા પણ હાડકાં છે, એટલે કે જો તમને ઘૂંટણમાં વારંવાર દુખાવો થતો હોય, હાડકામાં વારંવાર દુખાવો થતો હોય, ચટકારા સંભળાતા હોય, કમરમાં તમને થકન લાગતી હોય, દાંત નબળા પડી જાય, તો સમજવું કે તમારા શરીરમાં કેલ્શિયમની ઉણપ છે, કમી છે. મગફળી પહેલા તો આ કમીને દૂર કરશે. આનો ઉપયોગ પહેલો એ છે, કારણ કે તેમાં ભરપૂર માત્રામાં કુદરતી કેલ્શિયમ હોય છે, જે હાડકાને અંદરથી મજબૂત અને સારું બનાવે. એટલું જ નહીં મિત્રો, મગફળીમાં શું હોય છે તો કે મેગ્નેશિયમ ભરી ભરીને હોય છે, જે શરીરમાં કેલ્શિયમનું શોષણ એટલે કે એલ્બોર્ટ્સ વધુ સારું કરશે. જેનો મતલબ એ થયું કે હવે તમારે અલગથી કોઈ પણ મોંઘું મેગ્નેશિયમ કે કોઈ પણ દવાઈઓ લેવાની જરૂર નથી. મેગ્નેશિયમ માત્ર હાડકા માટે જ નહીં મિત્રો, પરંતુ આપણી નસો થઈ ગઈ, ન્યુરોસ, આખી નર્વસ સિસ્ટમ માટે ખૂબ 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 ફાયદાકારક અને જરૂરી છે. જો તમારા પગ, હાથ પગ શૂન્ય પડી જતા હોય, સ્નાયુનો દુખાવો હોય, ચાલતી વખતે ઝંઝનાહટ, હાથ પગ ધ્રુજવા અથવા તમને દુખાવા થતા હોય, તો સમજી લો મિત્રો, તમારા શરીરના ન્યુરોન્સની હાલત હવે સારી નથી રહી. આ ઉપરાંત જો તમને હાથ પગમાં ધ્રુજતો હોય, વસ્તુ ઉપાડવામાં દુખતું હોય, ધ્રુજારી લાગતી હોય, ઘડીએ વળીએ કંઈ પણ ભૂલાઈ જતું હોય, યાદ શક્તિ નબળી પડી જતી, વાળ ખરતા હોય, આંખોની રોશની ફીકી પડી ગઈ હોય, ઝાંખી પડી ગઈ, તો આ બધી સંકેત કહે છે કે તમારા શરીરમાં હવે જરૂરી વિટામિન્સ અને મિનરલ્સની ખામી સર્જાણી છે 100%. મગફળીમાં વિટામિન B6 હોય છે, B1 હોય છે, વિટામિન ઈ પણ ભરપૂર માત્રામાં હોય છે. વિટામિન ઈ તો વાળ માટે પણ સારું, સ્કિન માટે પણ સારું, જે આ બધી સમસ્યાનો સામનો કરવામાં સક્ષમ છે. ખાસ કરીને વિટામિન ઈ છે તે ઉત્તમ એન્ટીઓક્સિડન્ટ કહેવામાં આવે છે, જે શરીરમાં રહેલી ફ્રી રેડિકલને પહેલા તો મારી નાખશે, નષ્ટ કરી નાખશે. બીજું કે ચહેરા પરની જેટલી પણ કળસલીઓ થઈ ગઈ, દાગ ધબ્બા થઈ ગયા, ખીલ થઈ ગયા, આ શરીરના બધા ત્વચાની જેટલી પણ પ્રોબ્લેમ છે, ત્વચાના તેમજ કોષોને ફરીથી નવા તાજા બનાવવા માટે સક્ષમ છે મગફળી. મગફળીની અંદર ઝીંક હોય, આયરન હોય, ફાઈબર હોય, પોટેશિયમ હોય, વધારે પડતું હેલ્ધી ફેટ્સ હોય, એની અંદર પ્રોટીન જેવા ઘણા ઘણા જરૂરી પોષણ તત્વો તેની અંદર રહેલા છે, જે શરીરના સમગ્ર કાર્ય પ્રણાલીને સંતુલિત રાખવાનું કામ કરે છે, પાચન ક્રિયાને સુધારવાનું કામ કરે છે, શરીરને અંદરથી મજબૂત અને બળવાન બનાવે છે. જો તમારી પાચન શક્તિ મિત્રો નબળી પડી ગઈ, ખોરાક બરાબર પચતો હોય ને અપચા જેવું લાગે, પેટમાં દુખાવો, ગેસ હોય, અપચો રહેતો જ હોય, વારંવાર કબજિયાતની સમસ્યા થતી જ રહેતી હોય, તો મગફળીનું સેવન તમારા માટે ખૂબ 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 લાભદાયી ઉપાય છે, એટલે કે ઉપાય છે. હવે સવાલ એ થાય છે કે મગફળીનું સેવન મિત્રો ક્યારે કરવાનું છે, કેવી રીતના કરવાનું છે, કેટલી માત્રામાં કરવાનું છે, તો તેની સાચી પદ્ધતિ શું છે? પરંતુ તે પહેલા મિત્રો ખાસ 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 જાણી લઈએ કે બીજી વસ્તુઓ કઈ કઈ છે જે મગફળી સાથે મળીને તમારા શરીરને વધુ શક્તિશાળી બનાવી શકે છે. બીજી વસ્તુ કોઈ મોંઘી વસ્તુ નથી મિત્રો, સસ્તામાં સસ્તી ઘરમાં આરામથી મળી જશે, તો તમારા ઘરમાં જ પડેલી છે, બહુ સામાન્ય વસ્તુ છે. તે શું છે મિત્રો? દ્રાક્ષ છે. હા મિત્રો, દ્રાક્ષ જેને ઘણીવાર સૂકી દ્રાક્ષ પણ કહેવામાં આવે છે, તે જુદા જુદા રંગ અને અલગ અલગ પ્રકારની મળે છે. કેટલાક લોકો હળવા પીળા રંગની દ્રાક્ષનો સામાન્ય દ્રાક્ષ પણ કહે છે, જ્યારે કેટલાક કલર અલગ અલગ હોય છે. ઘેરા રંગની થોડીક મોંઘી દ્રાક્ષની મુંકા તરીકે પણ ઓળખવામાં આવે છે. જો તમારા ઘરમાં કોઈ પણ પ્રકારની સામાન્યમાં સામાન્ય દ્રાક્ષ હોય તો આ ફક્ત તેની યોગ્ય રીતે મિત્રો સેવન કરો છો તો તે તમારા શરીર માટે કોઈ ઔષધિથી ઓછું કામ નહીં કરે. હું તમને જે રીતે જણાવું છું તે રીતે તમે જાણી લેશો તો તમને ફાયદા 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 થશે. જો દ્રાક્ષ અને મગફળીને ક્યારે અને કેટલી માત્રામાં ખાવી તેનું સંપૂર્ણ માહિતી તમને કહેવા જઈ રહ્યો છું. હજી સુધી વિડીયો લાઈક ના કર્યો, વિડીયો લાઈક, ચેનલ સબસ્ક્રાઇબ અને કમેન્ટ સેક્શનમાં જય માં લક્ષ્મી લખો, જેથી કરીને અવારનવાર આવા સ્વસ્થ રહેવાના વિડીયો તમારી સમક્ષ અમે રજૂ કરતા રહીએ. મિત્રો, માહિતી ખૂબ રસપ્રદ છે, શાંતિથી સાંભળો, સરળ અને વિગતવાર સમજાવું છું. તો તે પહેલા સારી રીતે સમજી લો કે દ્રાક્ષ ખાવાથી શરીરમાં તમને કેવા કેવા અદ્ભુત ફાયદા થઈ શકે છે. જો તમને આખો દિવસ તમને તણાવ રહેતો હોય, માનસિક તણાવ રહેતો હોય, અથવા નાની નાની વાતોમાં લઈને મનમાં ચિંતા થતી હોય, કોઈ પણ બાબત વિશે વારંવાર વિચાર કરતા હોય, વિચાર વાયુ વધતા હોય, આના લીધે શું થાય તો કે બેચેની, ચિંતા વધે, જેના કારણે રાત્રે ઊંઘ પણ બરાબર ના આવે. તો મિત્રો, આ જ વસ્તુ દર્શાવે છે કે તમારા શરીરમાં હોર્મોન્સ અસંતુલિત, હોર્મોન્સ તમારું સંતુલન ખોવાય છે. આવી સ્થિતિમાં, આવી પરિસ્થિતિમાં દ્રાક્ષ તમારા માટે કોઈ પણ અમૃતથી ઓછું નથી. દ્રાક્ષમાં શું હોય છે કે પોટેશિયમથી ભરપૂર માત્રા હોય છે. દ્રાક્ષ જે છે તમારા હૃદયને સ્વાસ્થ્ય માટે ખૂબ સારી અને લાભદાયી છે. જો તમે દરરોજ દ્રાક્ષને યોગ્ય રીતે ખાશો, તેનું ગ્રહણ કરશો, તમારા હૃદયને તો મજબૂત બનાવશે, હૃદયને સંબંધિત જેટલી પણ સમસ્યાઓ છે તેને પણ જડ મૂળમાંથી નષ્ટ કરશે. ફોર એક્ઝામ્પલ, ધમનીઓનો અવરોધ સારો કરશે, બ્લડ પ્રેશર થઈ ગયું, હાર્ટ એટેક જેવી બીમારીથી પણ તમને દૂર રાખે છે. દ્રાક્ષ શરીરમાં પોષણની ખામીને પૂરતી કરે છે, પૂર્ણ કરે છે. અને જે લોકોને વારંવાર પેટમાં આફરો ચડતો હોય, પેટમાં ગેસ રહેતો હોય, પેટની કોઈ પણ ફરિયાદ હોય, એટલે કે ખાસ કરીને પેટને લગતી મેન એક જ ફરિયાદ કબજિયાત ની સમસ્યા હોય, તેના માટે તે પણ કોઈ ચમત્કારથી ઓછું નથી. દ્રાક્ષ પાચન ક્રિયાને સુધારે છે, કારણ કે તેનો સ્વાદ મીઠો મીઠો મધ હોય, તેને ખાવામાં આવે તો કોઈ મુશ્કેલી તો નથી. જો તમને વારંવાર પેટમાં ગેસ થાય, જેના કારણે છાતીમાં બળતરા, પેટ ભારે લાગતું હોય, આવી સમસ્યાઓ થતી હોય તો દ્રાક્ષ આ બધી મુશ્કેલીઓમાં રાહત આપે છે. રાત્રે સૂતી વખતે ક્યારેક પેટમાં એસિડ સૂતા સૂતા ગળા ઉપર આવી જતું હોય, જેના લીધે સવારે મોંનો સ્વાદ કડવો કડવો ઝેર લાગે. આ બધા પેટના જ ગેસના લક્ષણો છે. દ્રાક્ષ આવી સ્થિતિમાં ખૂબ સારી અને રાહત રૂપે કામ કરે છે. આ ઉપરાંત મિત્રો, દ્રાક્ષ શરીરમાં લોહીની માત્રા વધારવાની મદદ કરે છે, પરંતુ જે રક્તમાં સક્રિય પ્રમાણમાં નથી થતું વધારે છે. આનાથી જે લોકોને ખાસ કરીને ડાયાબિટીસ છે, એટલે કે સુગરની સમસ્યા હોય, તો નિશ્ચિતપણે તે પણ દ્રાક્ષ ખાઈ શકે છે. બ્લડ પ્રેશરની સમસ્યા ધરાવતા લોકોને પણ દ્રાક્ષ ખૂબ લાભદાયી અને ફાયદાકારક છે. દ્રાક્ષ વાળ માટે પણ સારું છે, સ્કીન માટે પણ સારું છે, ચહેરાની ત્વચાને નિખાર આપે છે, કારણ કે તેમાં ઘણા બધા મિનરલ્સ હોય છે, ઘણા બધા વિટામિન્સ હોય છે, જે ત્વચા અને વાળમાં સ્વાસ્થ્ય માટે ખૂબ જ જરૂરી છે. હવે વાત કરીએ કે મગફળી અને દ્રાક્ષનો ઉપયોગ કેવી રીતના કરવાનો છે. મિત્રો, હજી સુધી વિડીયો લાઈક ના કર્યો તો વિડીયો લાઈક કરો. દ્રાક્ષનો ઉપયોગ કેવી રીતના કરવાનો છે, કેટલી માત્રામાં કરવાનો છે તે સમજાવું છું, ધ્યાનથી સાંભળો, કારણ કે ઘણા લોકોને તેને સાચી રીતની ખબર નથી, જેના લીધે તેઓ તેનો પૂરો ફાયદો કદી પણ લઈ નથી શકતા. જો તમને હંમેશા શરીર ભારે લાગે, થાક લાગે, સાંધાઓમાં અકળન લાગે, સ્નાયુઓમાં દુખાવો લાગે, સ્નાયુઓમાં ખેંચાણનો અનુભવ થાય, તો આ ઉપાય તમારા માટે ખૂબ જ સારામાં સારો અને લાભદાયી બનવા જોઈએ. સૌથી પહેલા મગફળીની માત્રા જાણી લો. બહુ સરળ અને નોર્મલ રીત છે. તમારે એક મુઠ્ઠીમાં જેટલા મગફળી સમાઈ જાય એ જ માત્રામાં તમારા શરીર માટે પૂરતી છે. ભલે ગમે તે હોય, વ્યક્તિ હોય, બાળક હોય, યુવાન હોય, વૃદ્ધ હોય, દરેક પોતાના હથેળીના આધારે મગફળી લેવાની છે. નથી વધુ લેવાની, નથી ઓછું લેવાનું. હવે શું કરવાનું છે કે એક વાટકીમાં તમારે મુઠ્ઠી જેટલા મગફળી લેવાના. ત્યારબાદ વાત આવે છે દ્રાક્ષની. દ્રાક્ષ કેટલી લેવી? દ્રાક્ષ મેક્સિમમ 10-11 દ્રાક્ષના દાણા પૂરતા છે તમારા માટે. આ દ્રાક્ષને સાફ કરીને રાત્રે પાણીમાં પલાળી દેવાનું. એ જ સમયે મગફળીને પણ પાણીમાં પલાળી દેવાનું છે. જ્યારે મગફળી અને દ્રાક્ષ પાણીમાં પલળી જાય, તેમાં રહેલા બધા પોષણ તત્વો સારા અને સક્રિય.
હા મિત્રો, સક્રિય બની જાય, જે શરીરમાં ઝડપથી અસર બતાવે છે. તેમાં હાજર મિનરલ્સ અને વિટામિન શરીરમાં જઈને ઉત્તમમાં ઉત્તમ ને સારામાં સારું કામ કરે છે. સવારે જ્યારે તમે સવારે જાગો ત્યારે સૌથી પહેલા પલાળેલી દ્રાક્ષ અને મગફળી કાં તો ધીમે ધીમે ચાવી ચાવીને ચાવી ચાવીને ખાવામાં આવે. આ મિશ્રણને થોડુંક પાણી નાખીને પીસીને પણ થોડું પાણી ઉમેરીને ગ્લાસમાં પી શકો છો, જો તમે ઈચ્છો તો. મગફળીની છાલ કાઢી શકો છો, પરંતુ ના કાઢવી તે શ્રેષ્ઠ છે, કોઈ સમસ્યા નથી. આ બધી તમે તમારી સગવડ અને સ્વાદ પ્રમાણે કરી શકો છો. જો તમે પીસીને ખાવું ના ગમે તો સલાડમાં ભેળવીને ખાઈ જાઓ. જો આ રીતે દ્રાક્ષ અને મગફળી રોજ યોગ્ય માત્રામાં ખાશો, શરીરમાં 100% અદ્ભુત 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 ઉર્જા આવશે, થાક દૂર જશે, નસોના જેટલા પ્રોબ્લેમ છે, નસોનો જેટલો અવરોધ છે સારો થશે. પહેલા તો તમારી ઊંઘ સારી આવશે, તણાવ ચિંતાની સમસ્યામાં રાહત મળશે. અંદરની વસ્તુ કહું તો કે પાચન તંત્ર ખૂબ મજબૂત બનશે. જ્યારે પેટની સમસ્યા હોય તો જીવન જીવવું અઘરું પડી જાય. જ્યારે પેટ સ્વસ્થ રહેશે તો શરીરમાં લગભગ મિત્રો 95% બીમારી તો આપોઆપ ટક કરતી દૂર થઈ જશે. ઉંમર જેમ જેમ વધતી જાય શરીરમાં પ્રોટીનની માત્રા ઓછી થતી જાય. જ્યારે તમે ખાસ કરીને પેશાબ કરવા જાઓ ત્યારે તેમાં સફેદ દાગ જેવું કંઈક દેખાય તો એ વાતનો સંકેત કે તમારા શરીરમાં હવે પ્રોટીન બહાર નીકળી રહ્યું છે. જ્યારે શરીરમાં પ્રોટીનની કમી ઉણપ થાય ત્યારે સ્નાયુઓ નબળા પડવાના. વૃદ્ધોમાં આ સમસ્યા ખૂબ સામાન્ય કહેવાય છે. આથી આ દ્રાક્ષ અને મગફળીનો નુસ્ખો સારામાં સારો શ્રેષ્ઠ છે. આ ન માત્ર સ્નાયુઓને મજબૂત બનાવે છે મિત્રો, પરંતુ શરીરની અંદર તાકાતવર ઉર્જાવાન બનાવે છે, પ્રોટીનની ઉણપને પણ દૂર કરે છે. આ ઉપાય ખૂબ સસ્તો, ખૂબ સરળ, ખૂબ સારો, ખૂબ અસરકારક. કોઈ પણ વ્યક્તિ ગમે તેટલી લે તો પણ સારું, કોઈ પણ ઉંમરના લે તો સારું. આનું અપનાવીને આનો ફાયદો ઉપાડો. આજથી તમારું દિનચર્યામાં સામેલ કરો અને પોતાના ઉપર ભરોસો રાખો કે એકની અસર જરૂર દેખાશે.
મિત્રો, ખાસ કરીને આ તો વિડીયો જે લોકોને આ માત્ર બે વસ્તુ પલાળીને ખાવામાં આવે તો શરીરના એકો એક દુખાવા 100% ગાયબ થઈ જાય. છતાં પણ કોઈ પણ જાતનો પ્રોબ્લેમ હોય તો નીચે કમેન્ટ સેક્શનમાં પૂછી શકો છો, હું તેનો જરૂર આન્સર આપીશ. તો મિત્રો, ફરી મળીશું નવા વિડીયો, નવા ટોપિક્સ. ત્યાં સુધી બધાને મારા હર હર મહાદેવ અને રાધે રાધે.